ભરૂચ અંકલેશ્વરને જોડતા જૂના નેશનલ હાઇવે નંબર આઠ પર બાપુનગર પાસે મુખ્ય માર્ગ ઉપર ગટરનું દૂષિત પાણી ફરી વળતા વાહનો સ્લીપ થવાના બનાવો બને છે જેમાં અનેક લોકો ઇજાગ્રસ્ત થઈ રહ્યા છે ભરૂચથી અંકલેશ્વરને જોડતા જૂના નેશનલ હાઇવે નંબર આઠ ઉપર ભર શિયાળે ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા છે જૂના નેશનલ હાઇવે નંબર આઠ ઉપર બાપુનગર પાસે ગટરનું દૂષિત પાણી મુખ્ય માર્ગ ઉપર ફરી વળે છે જેના કારણે અહીંથી પસાર થતા અનેક વાહન ચાલકો માર્ગ ઉપર પટકાય છે પાણીના કારણે બાઇક સ્લીપ થઈ જાય છે જેના કારણે બાઇક ઇજા પણ પહોંચે છે આ અંગે સ્થાનિકોના આક્ષેપ અનુસાર તંત્રને અનેક વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં આ સમસ્યાનું કોઈ નિરાકરણ આવ્યું નથી છેલ્લા પંદર દિવસથી આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે અંકલેશ્વરથી ભરૂચને જોડતા આ માર્ગથી પર રોજમાં સેંકડો વાહન ચાલકો પસાર થાય છે જેઓએ અકસ્માતનો ભોગ બનવું પડે છે ત્યારે આ સમસ્યાનું વહેલામાં વહેલી તકે નિરાકરણ આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે મારું નામ યશુભ પાસેગંદા ઘરા છે હું અહીંનો રહેવાસી છું આપણે ભરૂચથી અંકલેશ્વર જતા રોડ ઉપર આ માર્ગના ઉપર પાણીનો ઘણો બધો સમસ્યા છે આજે પંદરેક દિવસ થી જે ગટર પાણી રોડ ઉપર આવે છે જેના કારણે જેડીસી માંથી નીકળેલા જે બી આપણા વ્યક્તિગત છે વાહનો તે ગાડી વાળા સ્લીપ મારે છે અને 15 થી 20 ગાડી દરરોજ નિ પડે છે અને એનું કોઈ સુધાર કારણ કર્યું નથી અત્યાર સુધી প্রশাসন તરફથી બી કોઈ જાતનું આનો એક્શન લેવામાં આવ્યો નથી અત્યાર સુધીમાં જેના કારણે ઘણા લોકોને આ બધી વસ્તુની તકલીફ પડે છે બરાબર અને બીજી વસ્તુ કે આ વસ્તુનો જલ્દી જલ્દ આનો એક્શન લેવામાં આવે ઘણા લોકોને બે ઇજા થાય છે આના લીધે બહુ લોકોએ વાયદી કરી છે અત્યાર સુધી કોઈ કઈ એક્શન લીધું નથી આ તથા સરકાર તરફથી અમે વિનંતી કરીએ છીએ કે આ વસ્તુ નો જલ્દી થી જલ્દી આનો નિરાકરણ કરવામાં આવે